સ્વાગત છે ખેડૂતભાઈ મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ પહેલી સાત બે હજાર પચીસ, વાર મંગળવાર. આજના એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે માહિતી જોતી હોય તો અમને કોમેન્ટમાં બતાવજો, અમે તમને જરૂરથી જણાવીશું. વિડીયો ગમે તો અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તમારા મિત્રો સુધી અમારી ચેનલને શેર જરૂરથી કરજો મિત્રો. ખેડૂત મિત્રો, એરંડાના ભાવ વિશે વાત કરીએ તો આજનો એરંડાનો તાજો ભાવ વારાઈમાં બારસો નેવુંથી તેરસો ને પચીસ સુધી જાય છે મિત્રો. જ્યાં મિત્રો, જામ ખંભાળિયામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ત્રીસ રૂપિયા. તલોદની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ તેરસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. આગળ એરંડાના ભાવની વાત કરીએ તો ગોંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે એક હજાર એક રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકાવન રૂપિયા. ભીલડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પિસ્તાલીસ રૂપિયા. બોટાદની વાત કરીએ તો બોટાદમાં એરંડાનો નીચો ભાવ એક હજાર પચાસ છે અને ઊંચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા. થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંચાવન રૂપિયા. રાહની વાત કરીએ તો રાહમાં અત્યારે નીચો ભાવ એરંડાનો તેરસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ભાભરમાં જ્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અડતાલીસ રૂપિયા. ગોઝારિયામાં અત્યારે એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ગોઝારિયામાં એરંડાનો નીચો ભાવ તેરસો દસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ બારસો પંચાણું રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને અડતાલીસ રૂપિયા. પિલુડની વાત કરીએ તો પિલુડમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ તેરસો ને સત્તર રૂપિયા છે મિત્રો. લાખણીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો આડત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકસઠ રૂપિયા. પાલનપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પાલનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણચાલીસ રૂપિયા. વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બેતાલીસ રૂપિયા. રાધનપુરની અંદર એરંડાનો મહત્તમ ભાવ તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. જ્યારે મહુવામાં એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ અગિયારસો ને દસ રૂપિયા છે અને ઊંચો ભાવ છે બારસો ને ત્રેવીસ રૂપિયા. વારાઈની વાત કરીએ તો વારાઈમાં નીચો ભાવ એરંડાનો બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો વિસાવદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ અગિયારસો ને પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકતાલીસ રૂપિયા. જુનાગઢમાં એરંડાનો ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ અગિયારસો રૂપિયા છે અને ઊંચો ભાવ બારસો ને અઠ્યાસી રૂપિયા છે. ડીસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ તેરસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ બારસો પંચાણું રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને એકાવન રૂપિયા. ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને અઠ્ઠાણું રૂપિયા. પાલીતાણાની વાત કરીએ તો પાલીતાણામાં અત્યારે એરંડાનો નીચો સૌથી ભાવ છે નવસો ને પાંત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને ઓગણએંસી રૂપિયા. નેનવામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકતાલીસ રૂપિયા.
ટીમાની વાત કરીએ તો ટીમામાં અત્યારે એરંડાનો નીચો ભાવ તેરસો રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને એકતાલીસ રૂપિયા. જામનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને અઠ્ઠાણું રૂપિયા. ગુંદરીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો અઠ્ઠાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો એકવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ઓગણચાલીસ રૂપિયા. દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા.
આગળ ભાવનગરમાં એરંડાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભાવનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્યાસી રૂપિયા. મેદરડામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને છત્રીસ રૂપિયા. સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા. ભુજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા. ખેડબ્રહ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારે ખેડબ્રહ્મામાં નીચો ભાવ એરંડાનો તેરસો પંદર રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. હિંમતનગરમાં એરંડાના ભાવની વાત કરીએ તો નીચો ભાવ છે તેરસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. કલોલની અંદર એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચોવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાડત્રીસ રૂપિયા. જેતપુરની વાત કરીએ તો જેતપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકાણું રૂપિયા. ઈડરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારે ઈડરમાં ભાવ નીચો ભાવ છે તેરસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંત્રીસ રૂપિયા. જોધપુરની વાત કરીએ તો જોધપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ બારસો સિત્તેર રૂપિયા છે અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. ધારીની વાત કરીએ તો ધારીમાં એરંડાનો મહત્તમ ભાવ બારસો ને પંચોતેર રૂપિયા છે ખેડૂત મિત્રો. જ્યાં ખેડૂત મિત્રો તાગદરાની વાત કરીએ તો તાગદરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા.